આ વોલ ઉપર આપ જોઈ શકો છો, વડોદરાની છે. આ સોસાયટીમાં કોઈ પણ રાજકારણી કે પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં. જે નેતા અને કાર્યકર્તાઓને નાગરિકે ખભે બેસાડ્યા, જે નેતાઓને જીતાડવા માટે મતદાતાઓએ લાઈન લગાડી, એ જ મતદાતાને એ જ કાર્યકર્તાઓ અને એ જ નાગરિકો હવે આવા બોર્ડ મારી રહ્યા છે. થયું શું અને કેમ આવું એ સમજવું જરૂરી છે. દ્રશ્યો વડોદરાના છે. વડોદરાની કેટલીક સોસાયટીની અંદર જ્યારે નેતાઓ જાય છે તેમનો વિરોધ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો સયાજીગંજના ધારા ધારાસભ્ય કેયુર રોકડિયા, આ એકાદ બે દિવસના વિડીયો છે છેલ્લા હું જે પણ દર્શાવી રહ્યો છું, એમને કેવો વિરોધનો સામનો કરવો પડ્યો એ સાંભળી લો. ચલો આગળ. આ કેયુર રોકડિયાના દ્રશ્યો જોયા ને. હવે તમે વાઘોડિયા રોડ પર સોમનાથ સોસાયટીમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અનાજ કીટનું વિતરણ કરવા ગયા હતા. આપ દ્રશ્યો જોજો. આ કુબેરભાઈ આગળ વધી રહ્યા છે અને કુબેરભાઈને કેવી રીતે કહેવામાં આવ્યું કે સાહેબ હાથ જોડીને કે આગળ વધો, એ જુઓ તમે. આ કુબેરભાઈ ઘરની બહાર ગયા અને ત્યાંથી પેલા ઈશારા કરીને પેલા ભાઈએ કહ્યું જાઓ આગળ. જોજો આ દ્રશ્યો, પેલા દ્રશ્યો જોઈશું જે આપણે બીજી વિન્ડોમાં જોતા હતા કે જેની અંદર કુબેરભાઈને કહેવું, જો આ દ્રશ્યો. કુબેરભાઈને હાથ જોડીને કીધું આગળ જાઓ. ચલો ખેર, હવે મનીષાબેન વકીલ એ પણ ધારાસભ્ય છે. એ ગુરુવારે કોયલી ફળિયામાં કાસમા તળાલી પરિવારને સાંત્વન આપવા ગયા ત્યારે શું થયું એ જુઓ. હવે હવે વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લ એ પણ ગયા હતા વિસ્તારમાં, ત્યારે શું થયું હતું આપ જોઈ શકો છો. ઓડિયો સાથે એ દ્રશ્યો જોજો. આ ઓગણત્રીસ તારીખનો વિડીયો છે. આપે આપે આ દ્રશ્યો જોયા બાલુભાઈ શુક્લાવાળા. હવે તમે કોર્પોરેટર બંદીશ શાહ એ જ્યારે ગયા ત્યારે શું થયું એ જોઈ લો.
હવે હવે વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત, મહાવીરસિંહ રાજપુરોહિત વોર્ડ નંબર બેના કોર્પોરેટર, એમનો કેવી રીતે ઓરિયો બોલાવવામાં આવ્યો જોઈ લો. આ વિરોધ ભાજપના નેતાઓનો જોયો. હવે કોંગ્રેસના પણ કોર્પોરેટર અમીબેન રાવત ગયા હતા અને આ પણ ભાજપ કોંગ્રેસના બંને નગરસેવકા વર્ષા વ્યાસ અને અમીબેન વચ્ચે પણ કેવી રીતે શાબ્દિક દ્વંદ્વ થયો એ જુઓ. અમીબેન ત્યાંથી નીકળી ગયા એ પણ જુઓ. સવાલ એ છે કે જે નેતાઓ માટે જે નેતાઓ માટે લોકો લાઈન લગાડતા, જે નેતાઓ જે નેતાઓ મત માગવા આવતા એમના આજ નાગરિકો ફૂલહાર પહેરાવતા, મગ મત માગવા આવતા ને એમને ફૂલહાર પહેરાવતા. હવે તો કીટનું વિતરણ કરીને આપવા આવે છતાં પણ લોકો કહે સાહેબ માફ કરજો, સાહેબ માફ કરજો. અને આવું તમે જોજો, દીપક ભટ્ટ એ પણ ભાજપના કોર્પોરેટર, આ બાવળાની અંદર, માત્ર ત્યાં આગળ કેમ, બાવળાની અંદર પણ જોજો બાવળાનો આ વિડીયો. અહીંયા પણ સ્થાનિકો કે ભાઈ પાણી ઉતરે ને પછી આવો કોઈ મતલબ નથી ફોટો પડાવવા, જો આ દ્રશ્યો. ત્યાં ધારાસભ્ય કનુભાઈ પટેલે વચ્ચે પડ્યા, પોલીસની સમજાવટથી પછી આ થયું. ખેર, આ મુદ્દાને સમજવો જરૂરી છે. કેમ નાગરિકોનો આક્રોશ છે? એવું તો શું થઈ ગયું કે જે નેતાઓને ખભે બેસાડીએ છીએ એમના માટે નાગરિકો આક્રોશિત છે? કંઈક તો થયું છે. એ ભાજપના નેતાઓએ સમજવું પડશે, કોંગ્રેસના નેતાઓએ સમજવું પડશે. અને ખાસ કરીને છેલ્લા કેટલાક સમયમાં પ્રવાહમાં તણાઈને બની બેઠેલા નેતાઓએ ખાસ સમજવું પડશે કે દર વખતે પ્રવાહ આપણા તરફી નથી હોતો. જ્યારે પ્રવાહમાં મતદાતા તણાતો હોય ને એટલે એને જોડે જઈને ઊભા રહી એને બચાવવો જોઈએ. અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. મારી સાથે યોગેશભાઈ પટેલ માંજલપુરના ધારાસભ્ય જોડાયા છે, નરેન્દ્રભાઈ રાવત કોંગ્રેસના નેતા છે. મેં યોગેશભાઈ સાથે પહેલાં વાત કરી છે. યોગેશભાઈ, આ વખતે વડોદરામાં વરસાદ અને પાણી આ બંનેને સમજવામાં પ્રશાસન ક્યાં નિષ્ફળ નીવડ્યું? ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તમને શું લાગે છે, એમની જવાબદારી વહન કરવામાં સફળ થયા છે ખરા? શું કારણ રહ્યું વડોદરાની આ સ્થિતિ સર્જાયેલી રહી?
હું વાત કરું, ગુજરાત સરકાર દરેક સેવા સદનને, ખાસ કરીને અમારા બરોડા સેવા સદનને ઘણા પૈસા આપે છે. રૂપિયાની કોઈ ખોટ નથી, પરંતુ જે કામગીરી નક્કર થવી જોઈએ એ કામગીરી નક્કર થતી નથી. એનું કારણ છે કે ધારો કે અમારી સેવા સદનની જ વાત કરું, ત્યાં આર્કિટેક્ટ ડિપાર્ટમેન્ટ નથી, સિટી એન્જિનિયર નથી, ટાઉન પ્લાનર નથી, ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ નથી, એટલે આવા જે અગત્ય સ્ટ્રક્ચર એન્જિનિયર નથી. એટલે જે કોન્ટ્રાક્ટ અપાય છે, મને લાગે છે કોન્ટ્રા કોન્ટ્રાક્ટર જ નક્કી કરી દે છે કે સરિયાની ડિઝાઇન કેવી રીતે આપવી, ને કોન્ટ્રાક્ટર કોઈ દાડો સરિયાની ડિઝાઇન પૂરી આપી જ નહીં, કારણ કે એને નફો કરવાનો હોય. એટલે જે વસ્તુ બનાવવાની હોય એ બરાબર બને નહીં અને તૂટી જાય. એટલે એનાથી પ્રજાને જે નુકસાન થાય છે, ધારો કે વડોદરા શહેરનો સિટી એન્જિનિયર હોય તો એને આખા શહેરનો કઈ કઈ વસ્તુ છે, કયા એરિયામાં શું છે, કાંસ કઈ છે, કાંસ કોને પૂર્યો, એ બધું એને ખબર હોય. પરંતુ ટાઉન પ્લાનર જ્યારે ના હોય ને એ ગમે તેમની પરવાનગીઓ આપે અને કાંસ ઉપર બાંધકામ થઈ જાય, એવા ઘણા કોન્ટ્રાક્ટ, ઘણા બિલ્ડરો છે, મેં જોયા છે બરોડામાં કે નદી કિનારે જ બિલ્ડિંગો બાંધે છે ને તોતિંગ બિલ્ડિંગો બાંધે છે ને એને ઘણી કાંસો દબાયેલી છે. તો આવા પર હવે કડક સિકંજો કરવો પડે અને શહેરની જનતાને બચાવવી પડે.
યોગેશભાઈ, વડોદરામાં લોકોનો આક્રોશ મેં પણ જોયો છે અને જે દ્રશ્યો આવે છે, ખાસ કરીને નેતાઓ વિરુદ્ધ જબરજસ્ત આક્રોશ છે. નેતાઓ સહાયની કીટ આપવા જાય છે ને યોગેશભાઈ, તો લોકો લેવા તૈયાર નથી અને એમ કહે છે કે તમારે અહીંયા આવવું નહીં, ખરા સમયે તમે મદદમાં ના આવ્યા ને અમારી જોડે ના ઊભા રહ્યા, એટલે અત્યારે તમારી જરૂર નથી. તમને લાગે છે આ આજકાલના નેતાઓ જમીન ચૂક્યા છે, જમીન સાથે જોડાયેલા નથી, જનતા સાથે જોડાયેલા નથી, એટલે આ સમસ્યા સર્જાય છે?
ના, આમાં સાહેબ એવું થયું છે, મેં તમને કહ્યું ને સિસ્ટમો તૂટી ગઈ છે. ધારો કે સંગઠન છે, સંગઠન આજે સંગઠન જ નક્કી કરે છે કે જે કામ ચૂંટાયેલી પાંખે કરવાનું એને બદલે સંગઠનમાં હવે આમાં પડી ગઈ છે. એટલે જ્યારે ફિલ્ડમાં જવાનું હોય છે ત્યારે ચૂંટાયેલા માણસો જાય છે અને ચૂંટાયેલા માણસને ખબર જ નથી હોતી કે ભાઈ આ કામ ક્યારે પાસ થયું, કોણે કર્યું, કોણ કોન્ટ્રાક્ટર છે, એને શું કામ કર્યું, એ બધું ચૂંટાયેલી માણસને ખબર જ નથી. એટલે મને લાગે છે કે મેં ઘણીવાર ફરિયાદ બી કરી છે મારા મુખ્યમંત્રીને કે ભાઈ પહેલાં શું હતું કે ચૂંટાયેલો માણસ ચૂંટાય જે ફિલ્ડનું કામ કરવાનું હોય કે કોર્પોરેશનના કામ મંજૂર કરવાના હોય એ બધું ચૂંટાયેલી પાક કરતી હતી પહેલાં. હવે સંગઠનવાળા સંગઠન કરવાને બદલે આમાં પડી ગયા છે. મને લાગે છે કે આ બધી સિસ્ટમો આપણે સુધારવી પડે હવે. અને આટલા બધા રૂપિયા સરકાર આપતી હોય અને પછી આવા બધા પ્રશ્નો ઊભા થાય, કારણ કે એકલું પાણીથી લોકો નથી ત્રાસ્યા. તમે સમજો, આ પૂર આવ્યું છે એ પૂરથી પણ પહેલાંના ઘણા પ્રશ્નો લોકોને છે, ઘણા પ્રશ્નો છે. ટાઈમ ધારો કે પાણી વારંવાર એની સમયસર ના આવે, કે અમે અમુક તમે ધારો કે રસ્તો બને ને તૂટી જાય. તમે જો ને, હું અત્યારે જોઈ રહ્યો છું ચોમાસામાં રોડ બનાવતા હોય છે, વરસાદ ચાલુ વરસાદે, એ આવું બધું ચાલુ વરસાદે ઠીંગડા મારતા હોય, એ ડામર કઈથી ટકે? એટલે મને લાગે છે નિષ્ણાત માણસોનો અનુભવ એ ઓછો છે, નિષ્ણાત માણસો એના નથી, અને અનુભવી માણસો જે છે એ બધા સાઈડ ઉપર છે. હવે ધારો કે અમારા મેયર, હવે નો ડાઉટ મેયર અમારા સારા છે, બીજી રીતે એમને કોઈ એ નથી, પણ એને અનુભવ શું, એને આ શહેરનો અનુભવ શું? પહેલી વાર ચૂંટાયા, બે અઢી વર્ષ કોર્પોરેશનમાં કામ કર્યું ને ડાયરેક્ટ મેયર બની જાય. આ બધું ધારો કે શહેરની એને ઇતિહાસ ભૂગોળ ખબર હોવી જોઈએ, શહેરના માણસોને ઓળખતો હોવો જોઈએ, શહેરની કઈ કઈ સંસ્થાઓ છે એની જોડે એને લગાવ હોવો જોઈએ. આ બધું મને લાગે છે કે આ સિસ્ટમો તૂટી જવાથી જ આ બધું પેદા થયું છે.
યોગેશભાઈ વરિષ્ઠ નેતા છે, સુલઝેલા નેતા છે, ભણેલા અને ગણેલા નેતા છે, વડીલ નેતા છે, જમીન સાથે જોડાયેલા નેતા છે. આશા રાખું તેમના પક્ષના જ નહીં, તમામ પક્ષના નેતાઓ જે પરિપક્વ થયા પહેલાં ખુરશી પાછળ દોડે છે એ કમસે કમ સમજી લે. યોગેશભાઈનો ઇન્ટરવ્યૂ ઘણો લાંબો છે, સમયના અભાવના કારણે આખું પ્રસારિત નથી કરી રહ્યો, પણ એમનું દર્દ એ તમામ તમામ જૂના જમાનાના નેતાઓનું છે જે જમીન સાથે જોડાયેલા હતા. મારી સાથે નરેન્દ્રભાઈ જોડાયા છે. નરેન્દ્રભાઈ, જુઓ, ભાજપ જ એકલું નહીં, કોંગ્રેસના નેતા જાય તો આ લોકો ઓરિયો બોલાવો, શું કારણ? પોતાના જ પારકા કેમ થઈ ગયા? હું એટલું માનું છું કે આ બધા અમે અમારો ભ્રમ હતો નાગરિકોનો કે આ અમારા છે, એકચ્યુઅલી હતા જ નહીં. હવે ખબર પડી કે આ તો આપણા છે જ નહીં. ક્યારે નેતાઓ થશે અમારા નાગરિકોના?
જી, સૌપ્રથમ પ્રજાની જાગૃતિને હું આવકારું છું. વડોદરા નહીં, સમગ્ર ગુજરાતમાં આ પ્રકારની જાગૃતિની જરૂર છે, કારણ કે વડોદરાની વાત કરીએ તો પ્રજા ખૂબ મોડેથી જાગી છે. તમે કોંગ્રેસના નેતાઓની વાત કરીએ તો અમે કહ્યું કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું વડોદરામાં શાસન છે. હું પોતે રાજનીતિમાં આવ્યો ત્યારથી મેં કોંગ્રેસનું શાસન ગુજરાતમાં જોયું નથી, એટલે મને તો ખબર જ નથી કે શાસન કેવું હતું. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કુશાસનની વાત કરીએ ને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ વડોદરાને રામ ભરોસે છોડી દીધું અને એમને ભારે થઈ પડ્યું છે, એ વાસ્તવિકતા છે. પ્રજાનો દોષ છે, કારણ કે આ પહેલી વાર પૂર નથી આવ્યું, પરંતુ આ વખતે ચોક્કસ પ્રજા જાગી છે. અને હમણાં જે યોગેશભાઈની વાત કરીએ તો ત્રણ એમના પણ મને જવાબ આપવાની ઈચ્છા થઈ છે. એમણે સ્પષ્ટ કીધું કે એમની પાર્ટી વાતો કરી એમાં સ્પષ્ટ જણાતું હતું કે ભારતીય જનતા પાર્ટી ભાંગી પડી છે, જૂથબંધી છે, કોઈ પણ પ્રકારની શિસ્ત નથી. એમણે કીધું કે સંગઠન અને ચૂંટણી પાંખ વચ્ચે સંકલન નથી. બીજી મોટી વાત કરી કે કોર્પોરેશનની અંદર પરમેનન્ટ ટાઉન પ્લાનર કે સિટી એન્જિનિયર નથી. પંદર વર્ષથી સિટી એન્જિનિયર નથી, પંદર વર્ષથી ટાઉન પ્લાન નથી, તો સત્તા કોની? યોગેશભાઈ, તમારી જ પાર્ટી સત્તામાં છે, ફરિયાદ કોને કરવાની? એના સિવાય પણ એમને વાત કરી, એમની પોતાની પાર્ટીની જ વાત કરી, કારણ કે એમને દોષી ભારતીય જનતા પાર્ટીના સંગઠનને એમને જવાબદાર ઠેરવ્યું છે. તો વાત એ જ છે કે અહીંયા જે ચૂંટાઈને આવ્યા છે એ પ્રજાએ નરેન્દ્ર મોદી કે રામના નામે ચૂંટાઈને આવ્યા હતા, વ્યક્તિગત યોગ્યતા કંઈ કોઈ કામના ધોરણે ચૂંટાયા નથી. આ વાસ્તવિકતા છે. પરંતુ લોકોની આંખો વર્ષો પછી ઉઘડી છે. વડોદરામાં તમે એટલા બધા વચનો આપેલા, અત્યારે તમે વડોદરાના પૂરની પરિસ્થિતિમાં અમે ખૂબ બોલી શકીએ એમ છીએ. તમે જાણો છો કે વિશ્વામિત્રી માટે નરેન્દ્ર મોદીજી બે હજાર ચૌદમાં વડોદરામાં જ્યારે ચૂંટણી લડવા આવ્યા અને વડોદરાની પ્રજાએ ખોબે ખોબે મત આપી એમને સંસદમાં પહેલીવાર વડોદરાથી મોકલ્યા. એમને પહેલીવાર વડોદરામાં પગ મૂક્યો ત્યારે કહ્યું હતું કે વિશ્વામિત્રી ગંદકીનો ઢેર છે, એને હું સ્વચ્છ કરીશ. વિશ્વામિત્રીએ મને બોલાયો છે. ખૂબ દુઃખદ વાત સાથે કહી શકું કે નરેન્દ્ર મોદીજી બે હજાર ચૌદમાં ચૂંટાયા પછી આજે બે હજાર ચોવીસ એક રૂપિયો વિશ્વામિત્રી માટે નથી આપ્યો. વાત બીજી મહત્વની છે કે પ્રજા કેમ કંટાળી છે? બે ત્રણ ઇંચ વરસાદની અંદર વડોદરા શહેરમાં લોકલ ફ્લડિંગના કારણે વડોદરા શહેરના સોસાયટીઓ ડૂબી જાય છે. આ પહેલી વાર નુકસાન નથી થયું. આજથી એક મહિના પહેલા ચોવીસમી જુલાઈએ પણ વડોદરાની તમામ દોઢસોથી બસો સોસાયટીઓ ડૂબી ગઈ હતી. લોકોના ઘર વખરી, જાનમાલનું ખૂબ મોટું નુકસાન થયું હતું. દર વર્ષે થાય છે. પ્રજા આ વખતે જાગી છે. હું એને આવકારું છું કે સત્તામાં બેઠેલા લોકો આના માટે જવાબદાર છે. એ પહેલી વાર એમને નિહાળ્યું, નહીંતર જે વ્યક્તિને બાજુવાળા ઓળખતા ના હોય એમને પાંચ પાંચ લખો લાખ મતથી તમે જીતાડો તો પછી એમની પાસે અપેક્ષા શું રાખી શકો? અને એની અપેક્ષા ન જ રાખી શકાય. અને આ વખતે પ્રજા જાગી.
જી
પ્રજા જે રીતે એમને પ્રજા જે રીતે એમને ભગાડી રહી છે, એ પ્રકારે કાયમી ચૂંટણીમાં એનું ધ્યાન રાખે કે તમને યોગ્યતા ધરાવતા, તમારું ભલું કરતા, ફક્ત ચૂંટણી સમયે તમને ગેરમાર્ગે દોરી રામના નામે, હિન્દુ ધર્મના નામે હંમેશા ચૂંટણીમાં જીતા જીતી જનાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે આ મોટો સબક છે.
જી નરેન્દ્રભાઈ, જી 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 નરેન્દ્રભાઈ, જી જી. ખેર નરેન્દ્રભાઈ, આશા રાખું તમે લોકો પણ સબક મેળવો. એવું નહીં ભાજપ કોંગ્રેસવાળાએ પણ સબક મેળવવો પડે, કારણ કે કોંગ્રેસના જનપ્રતિનિધિઓ છે ને સ્કૂટરથી.
અમે તો હંમેશા રજૂઆત કરતા આવ્યા છીએ, લોકોને જગાડવાનો પ્રયાસ કરતા આવ્યા
ના ના, તમને કહું ને નરેન્દ્રભાઈ, આપણો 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 કોંગ્રેસના જનપ્રતિનિધિઓ સ્કૂટર લઈને ફરતા હતા ને ફોર્ચ્યુનર લઈને ફરતા થઈ ગયા, એટલે એ કોઈ ઓછા તો નહીં, ભાજપ જેવું જ છે. પેલા મર્સિડીઝ લાયા, તમારા વાળા ફોર્ચ્યુનર લાયા, અને જે ફોર્ચ્યુનર ના લાવ્યો એ પક્ષ છોડીને પાછો ભાજપમાં ગયો અને ત્યાંથી ફોર્ચ્યુનર લઈ આવ્યો.
છીએ. ના, એ બની એ બની શકે, એનો કોઈ પ્રશ્ન. યોગેશભાઈએ તો સ્વીકારી લીધું.
એટલે તમે તમામ નેતાઓ આમાંથી શીખજો સાહેબ.
ભ્રષ્ટાચારની બાબતમાં સત્તામાં બેઠેલા,
સાંભળો ને નરેન્દ્રભાઈ, હું ફરીથી કહું છું, વિનમ્ર ભાવે કહું, તમે તો વડીલ છો, મોટા ભાઈ છો એટલે કહું છું.
અમે તો સત્તામાં જ નતા તો ભ્રષ્ટાચાર તો દૂર રહ્યો. અમે વિનમ્ર ભાવે હું બી કહું છું.
અરે સાંભળો તો ખરા, અરે કાલ તો આવવાના જ નહીં, કાલ આવવાના તો કમસે કમ આમાંથી તમે આ શીખ મેળવજો. ખેર હર્ષભાઈ સંઘવીનું કહેવું એમ છે, આ તો નાગરિકનો પ્રેમ છે, પ્રેમ કરે ને એ હેટ કરે, પ્રેમ કરે એ અપેક્ષા રાખે. આવો સાંભળી હર્ષભાઈ સંઘવીએ શું કહ્યું.
આ અતિ ભારે વરસાદના કારણે વડોદરામાં ખૂબ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ. આ એ જ લોકો છે જેમને તકલીફોનો સામનો કરવો પડ્યો. અને કોઈ વ્યક્તિ જેની ઉપર લાગણી હોય, જેની ઉપર શ્રદ્ધા હોય, જેની ઉપર વિશ્વાસ હોય, એની ઉપર જ ગુસ્સો ઠાલવી શકે સાહેબ. એ એની ફરિયાદ એને જ કહી શકે.
હર્ષભાઈ, પ્રેમ, લાગણી, વિશ્વાસ આ બધાનું ટોટલ કરીએ શ્રદ્ધા, તો છેલ્લે પ્રેમ આવે. કોઈ પણ પ્રેમ હર્ષભાઈ બે તરફી હોય, એક તરફી ના હોય. બહુ આપ્યો પ્રેમ અમે, બહુ આપ્યો નેતાઓને પ્રેમ. મહેરબાની કરીને એક તરફી પ્રેમ આપશો ને તો અમે ફારગતી લઈ લઈશું. સમજો ને ફારગતી એટલે નેતાઓથી જ્યારે અમે ફારગતી લીધી ને એટલે નેતાઓ હોદતા આવશે નાગરિકને મત આપવા માટે. એટલે સમજી લેજો, પ્રેમ બે તરફી રાખજો. અમારી તકલીફ વખતે પણ એ પ્રેમને યાદ કરજો અને યાદ કરાવજો બધાને.